નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આવી ગયું છે આપણી પાસે. તો આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, જેની અંદર ધોરણ નવ ના સામાજિક વિજ્ઞાન વિષયના વિભાગ બી ના ચેપ્ટર નંબર ત્રણ અને ચાર નું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ. તેની પહેલા એક ખાસ વાત એવી કે જો તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મગાવવા માંગતા હોય તો આપણી pratham pariksha લક્ષી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મગાવવા માંગતા હોય તો અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરી લેવાનો છે. pratham pariksha માટે ખૂબ જ અગત્યનું છે. તો જોઈએ વિભાગ બી પ્રકરણ નંબર ત્રણ, તેમાં પહેલો સવાલ છે કે મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી, તો આ વિધાન સમજાવો અથવા તો કારણ આપો. તો આજે મુસોલિની આ પક્ષની સ્થાપના શું કામ કરવી પડી? તો અહીંયા ખાસ ધ્યાન આપજો, જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ થયું ને, કયું વિશ્વયુદ્ધ? તો કે પ્રથમ વિશ્વયુદ્ધ થયું ને, એ પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન આજે ઇટાલી હતું, કોણ કયો દેશ હતો? તો કે ઇટાલી નામનો જે દેશ હતો એ કોની પક્ષે રહીને લડ્યો હતો? તો કે મિત્ર રાષ્ટ્ર. કોની સાથે લઈને લડ્યો? મિત્ર રાષ્ટ્ર સાથે હતો. કોની સાથે હતો? તો કે મિત્ર રાષ્ટ્ર સાથે. બીજી બાજુ કોણ હતા? તો કે ધરી રાષ્ટ્ર હતા. કયા રાષ્ટ્ર હતા? ધરી રાષ્ટ્ર હતા. પણ ઇટલી બહુ જ કોની બાજુથી લડ્યો હતો? મિત્ર રાષ્ટ્રની તરફથી લડ્યો હતો. બરાબર છે. હવે ઇટાલીમાં છે આ આ યુદ્ધની અંદર ઇટાલીને લગભગ બાર અબજ ડોલર, કેટલા? બાર બાર અબજ ડોલર આટલો જંગી ખર્ચો થયો હતો. યુદ્ધ લડવામાં ખાલી બાર અબજ ડોલરનો જંગી ખર્ચ થયો હતો. અને બીજું શું હતું? તો કે ભાઈ ઇટલીના છ લાખ સૈનિકો મૃત્યુ પામ્યા હતા. છ લાખ સૈનિકો, બરાબર છે, એ મૃત્યુ પામ્યા હતા. અને આમ છતાં જે મિત્ર રાષ્ટ્ર જીતી ગયા એમાં જે મેઇન મેઇન રાષ્ટ્ર હતા, બ્રિટન, ઇંગ્લેન્ડ, બ્રિટન એટલે કે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, બરાબર છે, આ બધા જે વર્સેલ્સની સંધિ થઈ એમાં આ બધા રાષ્ટ્રોએ પોતાના મનગમતા પ્રદેશો લઈ લીધા અને એ યુદ્ધની અંદર ઇટલી જે દેશ હતો એની ઉપેક્ષા કરવામાં આવી. શું કરવામાં આવી? ઉપેક્ષા કરવામાં આવી. ઉપેક્ષા કરવામાં આવી એટલે કે એને કઈ ભાવ આપવામાં આવ્યો નહીં. ભાઈ તું હતું મદદ કરવામાં, ભાઈ તાર શું જોતું તું લઈ લે ને, એમ નહીં. ભાઈ બધા પોતપોતાની રીતે મનગમતા પ્રદેશો લઈ લીધા, એટલે એમાં રહી ગયું, પાછળ રહી ગયું. બરાબર છે. આથી એની ઉપેક્ષા થઈ. આથી ઇટલીની અંદર મુસોલિનીએ કયા પક્ષની સ્થાપના કરી? તો કે ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. એટલે કે અહીંયા એનું અપમાન થયું એને એવું લાગ્યું, આથી ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. પછી હિટલરની ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિના દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતો, આ વિધાન સમજાવો. તો હિટલર હતો એ કેવો હતો? તો કે ઉગ્ર રાષ્ટ્રવાદી હતો. તે કોઈ પણ ભાગે જર્મનીની એકતા અને સ્થિરતા અને સમૃદ્ધિ ઈચ્છતો હતો, આથી તેને ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ અપનાવી. એટલે બાર ક્યારે? તો કે બાર તારીખ હતી બાર માર્ચ ઓગણીસો ને આડત્રીસ. બાર માર્ચ ઓગણીસો ને આડત્રીસ ના દિવસે હિટલરે ઓસ્ટ્રિયા ઉપર આક્રમણ કરી અને તેની ઉપર પોતાની સત્તા જમાઈ દીધી. પછી મ્યુનિચ શું છે મ્યુનિચ સંમેલન પછી એક ઓક્ટોબર ઓગણીસો ને આડત્રીસ ના રોજ તેઓ ચેકોસ્લોવાકિયા પર કબજો જમાવ્યો અને ઓગણીસો ને ઓગણચાલીસમાં તેને લિથુઆનિયાનું મેમેલ બંદર કબજે કર્યું અને વર્સેલ્સની સંધિનો ભંગ કર્યો અને હિટલરે વિશાળ જર્મન શું કર્યું? રાષ્ટ્રનું સર્જન કર્યું. આમ હિટલર ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ છે તે દ્વિતીય વિશ્વયુદ્ધ માટે શું હતી? જવાબદાર હતી. પછી આગળ જોઈએ, સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો કયા કયા છે? તો કે એક તો સૌથી પહેલું આવે સામાન્ય સભા, જેની અંદર વિશ્વના તમામ દેશો છે એ હોય. પછી આવે સલામતી સમિતિ, એની અંદર વિશ્વના તમામ દેશો હોય. પણ સલામતી સમિતિની અંદર એવું છે કે પાંચ દેશો એવા છે કે જેની પાસે વીટો પાવર છે. શું છે? વીટો પાવર છે. વીટો પાવર. હવે પાંચ દેશો કયા છે? તો કે પાંચ દેશો છે એમાં પ્રથમ નંબરે છે યુએસએ, બીજા નંબરે છે રશિયા, પછી આવે ફ્રાન્સ, પછી આવે જર્મન બ્રિટન અને આવે ચીન. આ પાંચ દેશો પાસે શું છે? વીટો પાવર છે. પરથી આર્થિક અને સલામતી સામાજિક સમિતિ, પછી આવે વાલીપણા સમિતિ, આંતરરાષ્ટ્રીય અદાલત અને સચિવાલય. બરાબર છે. આગળ જોઈએ, સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના શા માટે કરવામાં આવી હતી ભાઈ? દ્વિતીય વિશ્વયુદ્ધ પૂરું થયું, વિશ્વમાં શાંતિ જાળવવા માટે. આંતરરાષ્ટ્રીય પ્રશ્નનો વિવાદાસ્પદ પ્રશ્ન હોય એના પ્રશ્ન છે વાટાઘાટો અથવા તો લવાદી એટલે કે વાતચીત દ્વારા છે યુદ્ધ અટકાવવા માટે, વિશ્વના દેશોના આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ પોતા પોતાના દેશો સાધી શકે, શસ્ત્રોના ઉત્પાદન ઉપર નિયંત્રણ આવે એટલે કે વિશ્વના દેશો શસ્ત્રોનું ઓછું ઉત્પાદન કરે, આંતરરાષ્ટ્રીય બંધુત્વ એટલે કે બધા દેશો છે ભાઈ ભાઈ તરીકે રહે, સહકાર અને સમજણ વિકસાવવા માટે અને માનવ હકોનું રક્ષણ કરવા માટે અને આર્થિક ઉચ્ચ આદર્શો અને ભાવનાઓને સાકાર કરવા માટે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન ની સ્થાપના કરવામાં આવી હતી.
પછી આગળ જોઈએ, દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો કયા કયા હતા? તો ભાઈ જેટલા પરિબળો તમારી ચોપડીની અંદર લખ્યું છે, પેલું તો છે ઉગ્ર રાષ્ટ્રવાદ જર્મની, પછી જૂથબંધીઓ, અંદરો અંદર બધાએ જૂથબંધી કરી, ભાઈ તું મારો દોસ્તર હું તારો દોસ્તર, જો તારી ઉપર ઓલો આક્રમણ કરે ને હું તને મદદ કરવા, આ મારી ઉપર આક્રમણ કરે ને હું તો તું મને મદદ કરવા આવજે. એટલે કે આવી રીતે અંદરો અંદર શું થઈ? જૂથબંધીઓ થઈ. લશ્કરવાદ એટલે કે લશ્કર સેના વધારવામાં આવી. રાષ્ટ્રસંઘની નિષ્ફળતા એટલે કે જે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે જે શાંતિ સ્થાપવા માટે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી નિષ્ફળ ગયું. વર્સેલ્સની સંધિ, વર્સેલ્સની સંધિની અંદર એવું હતું કે ભાઈ જર્મની ઉપર છે આકરા યુદ્ધ દંડો લગાવવામાં આવ્યા, જર્મની છે બરાબર છે એની ઉપર. પછી એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા, હિટલર હતો એ પોતાનો સામ્રાજ્યનો વિસ્તાર કરવા માંગતો હતો, જર્મનીને ગ્રેટ જર્મની બનાવવા માંગતો હતો અને જર્મનીએ પોલેન્ડ ઉપર આક્રમણ કર્યું, એ એક તાત્કાલિક પરિબળ હતું. પછી નીચેના પારિભાષિક શબ્દ સમજાવો. એમાં છે ફાસેજ, એટલે કે ઇટાલીના ફાસેજ શબ્દમાંથી ફાસીવાદ શબ્દ બનેલો છે અને બધી જ વસ્તુ અને બધા જ વસ્તુઓ પર રાજ્યનો અધિકાર, એવો ફાસેજનો અર્થ શું થાય કે બધી જ વસ્તુ પર કોનો? રાજ્યનો અધિકાર હોવો જોઈએ. પછી છે વીટો પાવર. તો વીટો પાવર એટલે કે સલામતી સમિતિની અંદર કાયમી સભ્યો જે છે તેને નકારાત્મક મત આપવાની અસાધારણ સત્તા છે, તેને કહેવાય છે વીટો પાવર. પછી સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વની અંદર શાંતિ સ્થાપવા માટે આની છે રચના કરવામાં આવી હતી અને ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ ના રોજ સંયુક્ત રાષ્ટ્ર નામની વિશ્વ વિશ્વની અંદર તેની વિશ્વ સંસ્થાની સ્થાપના કરવામાં આવી અને તેનું મુખ્ય કાર્યાલય ક્યાં છે? તો કે યુએસએ ના ન્યુયોર્ક શહેરમાં આ રાખવામાં આવ્યું છે. પછી ઠંડુ યુદ્ધ, તો કે દ્વિતીય વિશ્વયુદ્ધ પૂરું થયું પછી વિશ્વની અંદર બે શક્તિશાળી દેશો વધ્યા હતા, એક તો રશિયા હતું અને બીજું હતું અમેરિકા. અમેરિકા હતું તેને લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી હતી અને રશિયા હતું ત્યાં હતું ભાઈ સામ્યવાદી શાસન પદ્ધતિ. આથી આ રશિયા અને અમેરિકા છે બંને દેશો છે પોતાના વાકયુદ્ધ એટલે કે પોતાના દેશની અંદર જે સિસ્ટમ ચાલે છે તેનાથી વિશ્વના દેશોને પોતાના સત્તા જૂથમાં જોડાવા માંગતા હતા. રશિયા છે પોતાના સામ્ય સામ્યવાદી સત્તા જૂથની અંદર દેશોને જોડવા માંગતું હતું, અમેરિકા છે લોકશાહી દેશોને પોતાના સત્તા જૂથમાં જોડવા માંગતું હતું. અને આ બંને સત્તા જૂથો એકબીજા દેશના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક અને વિચાર યુદ્ધ કર્યા, એટલે કે વાતો દ્વારા અને પોતાના વિચારો દ્વારા છે યુદ્ધ કરી અને શસ્ત્ર વગરની આ જે યુદ્ધ લડાઈઓ થઈ તેને તેવી જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. ફાઓ એટલે કે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, તે આંતરરાષ્ટ્રીય અન્ન અને કૃષિ સંસ્થાના નામે ઓળખાય છે. તે વિશ્વના બધા રાષ્ટ્રમાં કૃષિ ઉત્પાદનો, જંગલો, માછલીઓ વગેરેનું ઉત્પાદન વધારવાનું તેમજ પોષણનું સ્તર ઊંચું લાવવાનું કામ કરે છે. પછી છે યુનિસેફ. કઈ સંસ્થા છે? યુનિસેફ. તો સંયુક્ત રાષ્ટ્રનું બાળકો માટેનું આકસ્મિક મદદ ભંડોળ, બરાબર છે. તેનું કામ શું છે? તો કે વિશ્વના બાળકોનું સ્વાસ્થ્ય સુધારવાનું અને પૌષ્ટિક આહારથી બાળ કલ્યાણની પ્રવૃત્તિઓનું કામ તે કરે છે.
યુનેસ્કો સંયુક્ત રાષ્ટ્રની શૈક્ષણિક અને વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે કામ કરતી સંસ્થા છે. મોસ્કો જાહેરાત ઈસવીસન ઓગણીસો ને તેતાલીસમાં બ્રિટન, અમેરિકા, રશિયા અને ચીનના વિદેશ પ્રધાનો વિશ્વ શાંતિ અંગે ચર્ચા કરવા માટે ક્યાં ભેગા થયા હતા? તો કે રશિયાની રાજધાની મોસ્કો ખાતે ભેગા થયા હતા અને તેમણે કરેલી જાહેરાત છે તે મોસ્કો જાહેરાત તરીકે ઓળખાય છે. હવે આપણે શરૂઆત કરીએ પ્રકરણ નંબર ચારની કે ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કરજને બંગાળના ભાગલા પાડ્યા, એવું હું કામ થયું? તો ભાઈ તેનો વહીવટ કરવો ખૂબ મુશ્કેલ બન્યો હતો. અંગ્રેજ શાસન દરમિયાન હતો એ બંગાળ છે, એ બંગાળ ભારતનો સૌથી મોટો પ્રાંત હતો. કેવો પ્રાંત હતો? તો કે સૌથી મોટો પ્રાંત હતો. બંગાળ સૌથી મોટો પ્રાંત હતો. કેવો પ્રાંત હતો? સૌથી મોટો પ્રાંત હતો. આથી તેનો વહીવટ કરવો કેવો હતો? થોડોક મુશ્કેલી ભર્યો હતો. અને તે સમયનો જે વાઇસરોય કર્ઝન હતા તેને વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ બંગાળની પ્રજા હતી, જે હિન્દુ અને બંગાળની હિન્દુ અને મુસ્લિમ પ્રજા હતી, બરાબર છે, એ મુસ્લિમ પ્રજાની એકતા તોડી નાખવા માટે અને વધતી જતી રાષ્ટ્રીય ચેતના, એટલે કે ભારતના લોકોને ખ્યાલ આવી ગયો તો અંગ્રેજો આપણા પર શાસન કરે છે, એ રાષ્ટ્રીય ચેતના એટલે કે જે વિચારો આવ્યા હતા ને લોકોના મનમાં, એને તોડવા માંગતા હતા. આથી તેને ઈસવીસન ઓગણીસો ને પાંચની અંદર શું કર્યા? તો કે બંગાળના ભાગલા પાડ્યા. બે ભાગ પાડ્યા, પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ. પૂર્વ બંગાળની રાજધાની હતી ઢાકા હતી અને પશ્ચિમ બંગાળની રાજધાની હતી હતી કોલકાતા. પછી અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો ભાઈ ગાંધીજી જે હતા ને એ અંગ્રેજો વિરુદ્ધ છે ને અહિંસક લડાઈમાં માનતા હતા. કેવી? હિંસા થવી જોઈએ નહીં. અને પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસ ના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામમાં લોકો હિંસાના માર્ગે વળ્યા અને તેને લોકો તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. અને આંદોલનમાં હિંસા થતા ગાંધીજીને બહુ દુઃખ થયું અને ગાંધીજીને એવું લાગ્યું ભાઈ તેને અહિંસક લડાયત માટે લોકોને હજુ તૈયાર થયા નથી એમ તેને લાગ્યું. આથી તેને ગાંધીજી અસહકારનું આંદોલન છે તે મોકૂફ રાખ્યું. પછી ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. તો ભાઈ અરવિંદ ઘોષે છે સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. ગુજરાતની અંદર કોણે શરૂ કરી હતી? તો કે અરવિંદ ઘોષ. અને તેણે ભવાની મંદિર નામના પુસ્તકની અંદર શું કર્યું હતું? તો કે ક્રાંતિની યોજના વર્ણવી હતી. ઈસવીસન ઓગણીસો બે માં બારિન્દ્ર કુમાર ઘોષ ગુજરાત આવ્યા અને તેને ગુજરાતમાં ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેને કોણ મળ્યા? તો કે છોટુભાઈ પુરાણી અને અંબુભાઈ પુરાણીનો સાથ મળ્યો અને નર્મદા નદીના કિનારે તેને સાકરિયા સ્વામી મળ્યા. અને બારિન્દ્ર કુમાર ઘોષ વડોદરા, ચરોતર પ્રદેશ, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ ફરીને મધ્યમ અને વર્ગના જે યુવાનો હતા ને તેને આ ક્રાંતિની અંદર જોડ્યા.
અને ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિની યોજનાઓ ફેલાવવા માટે દેશી વનસ્પતિની દવાઓ, નાહવાનો સાબુ બનાવવાની રીત, કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકો વાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. અને આ પુસ્તિકાઓમાં શું હતું? તો કે બંબ બનાવવાની રીત હતી. અને નર્મદા નદીના કિનારે ચાંદોદ અને કરનાલી પાસે છે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી. અને વિદ્યાલયમાં છુપી રીતે શું થતું હતું? તો કે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી. ગુજરાતના અનેક યુવાનો છે આ પ્રવૃત્તિની અંદર જોડાયા હતા. રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ જણાવો. તો બે જોગવાઈઓ આપણને આપેલી છે કે કોઈ પણ અંગ્રેજ સરકાર છે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના શું કરી શકતી હતી? ધરપકડ. એટલે એક જ ટોપિક યાદ રાખવાનો, શું? ધરપકડ. અને તેના પર મુકદમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી હતી. એટલે કે એના પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી થાય તો એને જેલમાં પૂરી શકાતી હતી. એટલે બીજું શું યાદ રાખવાનું? જેલ. બરાબર. આ બે યાદ રાખો એટલે શું થાય, તમને આખો જવાબ યાદ આવી જાય. પછી સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ? તો ભાઈ સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઓછી થવાના કારણો, એક તો સ્થાપક ચિત્તરંજન દાસ હતા મુનશી, એનું જૂન ઓગણીસો પચીસ ની અંદર શું થઈ ગયું? અવસાન થઈ ગયું. અને સ્વરાજ પક્ષના કેટલાક સભ્યો તો અંગ્રેજ સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી હતી. અને પક્ષના કેટલાક સભ્યોએ શું કર્યું હતું? તો કે એક નવો પક્ષ સ્થાપ્યો જેને નેશનલ પાર્ટી નામ આપવામાં આવ્યું. ત્રણ કારણો હતા. ચિત્તરંજન દાસ મુનશીનું અવસાન થયું, કેટલાક સભ્યો છે અંગ્રેજ સરકારને સહકાર આપવા માંગતા હતા અને કેટલાક સભ્યોએ એને સહકાર નહોતો આપવો, એને નવો પક્ષ સ્થાપ્યો, એનું નામ હતું નેશનલ પાર્ટી. પછી આગળ જોઈએ, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી? તો ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન તુર્કી હતું એ કોની સાથે જોડાયેલું હતું? તો કે જર્મની સાથે જોડાયેલું હતું. અને પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો કેવી હતી? અત્યંત કડક અને અન્યાયી હતી. તે સમયે તુર્કીના સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા હતો, બરાબર છે. આથી ખલીફા ઉપર થયેલા અન્યાયને હિન્દના મુસ્લિમો પર ભારે ગુસ્સે થયા અને તેને ખલીફા પર લદાયેલા કડક શરતો હળવા કરવા માટે હિન્દમાં શું કર્યું હતું? ખિલાફત ચળવળ શરૂ કરી હતી. તો આગળ વધીએ. બસ વિદ્યાર્થી મિત્રો, આ જ હતું તમારું સરસ મજાનું ધોરણ નવ નું વિભાગ બી નું ચેપ્ટર નંબર ત્રણ અને ચાર નું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમને જય હિન્દ, જય ભારત. ઓકે, તો એક કોમેન્ટ કરતા જાજો મને, ઓસીસી is the best, આવી એક મને કોમેન્ટ કરતા જાજો. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ ની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.